રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની શરૂ કરવામાં આવી ત્યારે એના ભાગરૂપે રાજકોટમાં જેટલા જર્જરિત મકાનો હતા એ તમામ મકાનોને અમે લોકોએ નોટિસ પણ આપેલી છે. પરંતુ જેનું મકાન જર્જરિત છે એ લોકો ખાલી નથી કરતા. પ્રાઇવેટ પ્રોપર્ટીઝ હોય છે એમાં સરકાર દ્વારા નોટિસ આપવી અને એક આપવી, બે આપવી અને ત્રીજી નોટિસ એને એવું એના નળ કનેક્ટ. પરંતુ આપના માધ્યમથી પણ સૌ લોકોને મારી કરબદ્ધ વિનંતી છે કે તમે તમારા મકાન જો જર્જરિત થઈ ગયા હોય અને મહાપાલિકાએ નોટિસ આપી હોય કે ન આપી હોય, આપણી એક નૈતિક જવાબદારી થાય છે કે એ મકાનમાંથી આપણે બીજી જગ્યાએ રહેવા જવું જોઈએ. પચીસો છપ્પન પ્રોપર્ટીઝ રાજકોટના ત્રણે ત્રણ ઝોનની અંદર અમે લોકોએ પહેલાં લોટમાં નોટિસ ઓલરેડી ઇસ્યુ કરી દીધી છે. એમાં હાઉસિંગ બોર્ડના મકાનો હોય કે શાક માર્કેટો જૂની હોય કે પ્રાઇવેટ મકાનો હોય, તમામ લોકોને અમે લોકોએ નોટિસ ઇસ્યુ કરી દીધી છે. પણ નોટિસ ઇસ્યુ કર્યા પછી પ્રજાએ સમજવું જોઈએ કે આ જર્જરિત મકાન છે, એમની એમના એમને મુશ્કેલી પડે એવું એને કોઈ કામ ન કરવું જોઈએ અને એને એ મકાન ખાલી કરી દેવું જોઈએ.